નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ કેવા રહેશે અને વધશે કે ઘટશે અને કપાસને રાખવો કે વેચી નાખવો તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, છેલ્લા એક મહિનાથી રૂના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલાં રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 58,000થી ઉપરની સપાટીએ હતી, જે હાલ ઘટીને રૂપિયા 56,700ની સપાટીએ આવી ગયા છે. તો રૂ બજારના ઘટાડાની સીધી અસર કપાસના ભાવ ઉપર થઈ છે. એક મહિના પહેલાં સારી ગુણવત્તાના કપાસના ભાવ રૂપિયા 1550ની સપાટીથી ઉપર હતા, જે હાલ ઘટીને રૂપિયા 1500થી પણ નીચેની સપાટીએ આવી ગયા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં છેલ્લા 3 વર્ષની સૌથી નીચી સપાટી જોવા મળી છે. તો મિત્રો, પંજાબ, હરિયાણા સહિત ઉત્તર ભારતના અમુક રાજ્યોમાં કપાસનું વાવેતર એપ્રિલ મહિનામાં થાય છે. આ રાજ્યોમાં નવા કપાસની આવકની શરૂઆત એક મહિના પછી થઈ જશે. ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. દેશમાં હાલની સ્થિતિ 108 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે આ સમાન સમયગાળામાં 119 લાખ હેક્ટર જેટલું હતું.